આગામી તહેવારોમાં અમારા બંને બ્રાન્ડેડ શોરૂમમાં ભવ્ય ઓફરનો લાભ લેવા પધારો. શહેરના ત્રણ દરવાજા પાસે કિનારા મોલમાં the Arvind stores અને ગ્રીન ફાઇબરમાં વિશાળ રેન્જમાં રેડીમેડ કપડાં તથા કાપડ જોવા મળશે. શુભ પ્રસંગે તથા તહેવારોમાં પરિવાર સાથે ખરીદી કરવા માટે આજે જ મુલાકાત લો, જ્યાં તમને 6000 રૂપિયાની ખરીદી ઉપર 25% ડિસ્કાઉન્ટ મળશે અને ગ્રીન ફાઇબર શોરૂમમાં રેડીમેડ કપડાની ખરીદી ઉપર અપ ટુ 60% ડિસ્કાઉન્ટ મળશે. અહીં તમને ચાર પીસ ઉપર ચાર પીસ મફત મળશે. તો આજે જ સંપર્ક કરો, કિનારા મોલ, ત્રણ દરવાજા પાસે, Visnagar.
અરે, તમે સાંભળ્યું? ફક્ત 6500 રૂપિયામાં રહેવા જમવા સાથેની 5 દિવસની યાત્રા, જેમાં ગોકુલ, મથુરા, વૃંદાવન, જતીપુરા, બરસાના, ગોવર્ધન, નંદગાંવ, રમણરેતી જેવા પવિત્ર ધામ. તો નામ નોંધાવવા માટે તારીખ 31/7/2024 પહેલાં જ સંપર્ક કરો. યોગેશ મહારાજા, મોબાઈલ નંબર 98258 30704.
વિસનગર શહેરના જીઆઈડીસી પાસે આવેલા તિરુપતિ ફાઉન્ડેશન ખાતે આજે રવિવારે સવારે સિનિયર સિટીઝન કાઉન્સિલના પ્રમુખ શ્રી ડોક્ટર જે.એન. ઝવેરી, મંત્રી શ્રી ઈશ્વરભાઈ ઓઝા, શ્રી ડાયાભાઈ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, નેતા અને ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલની ઉપસ્થિતિમાં વિસનગર શહેર તથા તાલુકામાં મોટી સંખ્યામાં વૃક્ષારોપણ થાય તે માટે એક પેડ માં કે નામ અંતર્ગત શહેરના વિવિધ સંસ્થાઓના હોદ્દેદારોને રોપા વિતરણ કરવામાં આવ્યા હતા. જેમાં ભારત વિકાસ પરિષદના પ્રમુખ ડોક્ટર જયેશભાઈ શુક્લ, ડોક્ટર નિખિલભાઈ ઠક્કર, હર્ષદભાઈ પટેલ સહિત પર્યાવરણ પ્રેમીઓ હાજર રહ્યા હતા. એક પેડ માં કે નામ અત્યારે દરેક નાગરિકો પોતાની નૈતિક ફરજ સમજીને ગ્લોબલ વોર્મિંગ સામે વૃક્ષો વાવીને લડત આપી રહ્યા છે અને દરેક લોકો વધુમાં વધુ વૃક્ષો વાવી રહ્યા છે, ત્યારે આપણા દેશના વડાપ્રધાન દ્વારા વૃક્ષો વાવવા માટે એક પેડ માં કે નામનું સૂત્ર આપીને નાગરિકો વધુ વૃક્ષો વાવે એવી અપીલ કરવામાં આવી છે. ત્યારે આપણા ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ અને મહેસાણા વન વિભાગના સહયોગથી એમાં જોડાઈને ગ્રીન કમાન્ડો અને દરેક નાગરિકો આમાં જોડાય અને વૃક્ષો વાવે એવી અપીલ કરવામાં આવી હતી. આજના દિવસે ઉપસ્થિત સૌને બે છોડ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યા હતા. આજના દિવસે શહેરના નાગરિકોને 11,000 જેટલા રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું.
વૃક્ષ દેવ કી જય.
આજે આપણે મોદી સાહેબના એક અહેવાનમાં મા કે નામ એક ઝાડ, મા કે નામ પેડ, તો આપણે એમાં એક પણ બીજું ઉમેર્યું, અમે ઉમેર્યું હતું. અમે તો 500 ઝાડ હીરાના નામે વાવી દીધા. મેં તો મારા બાપાના નામ પણ 500 ઝાડ વાવી દીધા. તો મા કે નામ તો વાવીએ જ છીએ, પણ બાપ કે નામ પણ એક ઝાડ વાવીએ. એટલે કે બાપે કોઈ ગુનો નથી કર્યો. માએ જેટલો ભોગ આપ્યો એટલો ને એટલો બાપે પણ આપણા માટે ભોગ આપેલો જ હોય છે. તો બાપને પણ આપણે આ નિમિત્તે યાદ કરીએ તો આપણા છોકરા પણ આપણા નામે એક ઝાડ વાવશે. તો મેં 500 ઝાડ મારા પપ્પાના નામે અને મારા બાના નામે એ સાહેબે આહવાન કર્યું એ વખતે આપણે વાવી જ દીધા હતા. આજે પણ આપણે આ એક પ્રોગ્રામ એ રીતે જ રાખ્યો છે કે ભાઈ વૃક્ષની આ કેટલી જરૂરિયાત છે. અલાગત આ ગરમીમાં બધાને ખબર પડી જાય, ઓક્સિજનમાં કોરોનામાં ખબર પડી જાય, તો આવનાર પેઢી માટે આપણે બધામાં બધા વૃક્ષ વાવીએ. અને જાણીને તમને આનંદ કે મહેસાણા જિલ્લો ગુજરાતનો ગ્રીનમાં ગ્રીન જિલ્લો છે આજે. તો એનો જસ કોઈ જતો હોય તો
તો જીતુભાઈને જાય છે.
ના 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 મહેસાણા જિલ્લાના ખેડૂતોને જાય છે, મહેસાણા જિલ્લાના લોકોને જાય છે. જે મહેસાણા જિલ્લો ઓછામાં ઓછો ઝાડવાળો હતો એ બધામાં વધારે ઝાડવાળો આપણે આખા ગુજરાતમાં કરી શક્યા હોય તો મહેસાણા જિલ્લાની પ્રજાને આ
પણ એ બધાને પ્રેરણા જીતુભાઈ આપી છે એમ.
પ્રેરણા તો બધા આખી દુનિયા આપતી હોય. આ બધા બાવાઓ અને બાબાઓ દરરોજ મંડે સવારે પ્રેરણાઓ આપવા, પણ એમાંથી કેટલા આપણે લઈએ. પણ આ વૃક્ષ માટે તો મહેસાણા જિલ્લાએ જે કામ કર્યું છે એ દુનિયામાં એક નમૂનેદાર કામ છે કે જે 2 કરોડ 87 લાખ ઝાડ છેલ્લા 8થી 10 વર્ષમાં નવા ઊભા થયા અને એ સર્વાઈવલ થયા. જે અવેરનેસ આવી છે અને જે રીતે અત્યારે આપણે આ લોકો ઝાડ વાવવા માટે તૈયાર થયા છે, મા કે નામ ગણો કે પેડ કે નામ ગણો કે ગમે તે નામ ગણો, પણ આ અવેરનેસ આવનાર પેઢીને 100% આપણે આ ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર કઢાવીશું. ફરીથી તમે બધા અહીંયા આવ્યા, આટલી મોટી સંખ્યામાં આટલા વહેલા પધાર્યા, એ મારા માટે પણ મિરેકલ છે. મારા પ્રેમ ઉપર મારા ઉપરનો પ્રેમ આ દર્શાવે છે. ફરીથી તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ ઝાડ લઈ જઈએ, પણ ઝાડ વાવવા માટે નહીં, ઝાડ ને ઉછેરવા માટે લઈ જઈએ. ઝાડ વાવવું તો બધા લાખો ઝાડ લોકો વાવે છે, પણ ઉછેરવું બહુ મહત્વનું છે. તો 3 વર્ષ સુધી આ ઝાડ જો આપણે સાચવીએ તો આ ઝાડ બાળકમાંથી જેમ માણસ બને એમ ઝાડમાંથી છોડમાંથી આ ઝાડ બને છે. તો મારી ફરીથી નમ્ર વિનંતી, એક જ ઝાડ લો પણ એને ઉછેરો. ફરીથી thank you, આભાર, આભાર.
વિસનગર શહેરના એકદમ ઝડપથી વિકાસ પામી રહેલા એવા કાંસા રોડ ઉપર આવેલા રોડ ટચ મારુતિ પ્લાઝા માર્કેટમાં દુકાનો અને હોલ ભાડે તથા વેચાણ આપવાના છે.
ટાઇટલ ક્લિયર, પ્રોપર્ટી કાર્ડ સાથે સંપૂર્ણ હવા ઉજાસ સાથે લિફ્ટની પણ સગવડ છે. દરેક માળે કોમન ટોયલેટની સુવિધા છે. વિશાળ પાર્કિંગની સગવડ કરવામાં આવેલી છે. સીસીટીવી કેમેરાથી સુસજ્જ છે. તો આજે જ સંપર્ક કરો. Dineshbhai B Patel, mobile number 93246 26788.
દર વર્ષની માફક આ વર્ષે પણ ભાદરવા માસમાં તારીખ 15/9/2024થી તારીખ 2/10/2024 સંપૂર્ણ પૂર્વ ભારત નેપાળ દર્શન યાત્રા પ્રવાસ રેલવે સ્લીપર કોચ દ્વારા તથા 2x2 AC luxury bus દ્વારા અને રહેવા માટે સારી હોટલ તથા શ્રેષ્ઠ ભોજનની વ્યવસ્થા આપવામાં આવશે. વહેલા તે પહેલા ધોરણે બુકિંગ કરાવી લો. Shri Amritlal R Patel, Jaska, mobile number 99988 20291. પ્રવાસના દિવસ 18, ફક્ત 26,000 રૂપિયા પ્રતિ વ્યક્તિ.
विसनगर शहर में सर्वप्रथम शांत, प्राकृतिक और सुरम्य वातावरण के साथ खेल खेल में दे ज्ञान के साथ संस्कार भी अत्याधुनिक फैसिलिटी के साथ लेकर आए हैं Applewood International English Medium School. Nursery से लेकर क्लास 10 तक admission open, smart classroom, CCTV security, Android parents app, big playground, indoor game के साथ ही टेक्नोक्रेट मैनेजमेंट। वाओ, इतना सब कुछ वो भी अफोर्डेबल फी में। तो सोच क्या रहे हो, आज ही अपना एडमिशन रजिस्टर करवाइए। हमारा नंबर है 9925688530 और 9067124850 या विजिट करें Applewood International School, Kada Road, Visnagar. Admission register करवाने के लिए हमारा नंबर है 9925688530 और 9067124850। Applewood International School, Kada Road, Visnagar.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.